મિત્રો, આકાશિક રેકોર્ડ્સની આપણે જે વાત કરી રહ્યા છીએ, આજે એવા કેસની વાત કરવાની છે મારા કેસ સ્ટડીઝમાંથી કે જે વ્યક્તિ પર કેસ ચાલેલો અને એમણે કારાવાસ ભોગવવો પડ્યો. તો આ વ્યક્તિના આકાશિક રેકોર્ડ્સ જ્યારે મેં તપાસ્યા ત્યારે કેટલાક સંકેતો મારી સામે આવ્યા. પહેલા આપણે સંકેતોની વાત કરીએ, પછી એ હોરોસ્કોપ મુજબ, કુંડલી મુજબ આપણે ચેક કરશું કે કઈ રીતે બંને મેચ થતા હતા અને કઈ રીતે એમાંથી એ રસ્તો થઈ શક્યો. તો આ જે વ્યક્તિ છે, આલ્ફા પોઝિશનમાં જ્યારે એના આકાશિક રેકોર્ડ્સ મેં તપાસ્યા એ દરમિયાન મને વારંવાર બે પક્ષી દેખાણા, એક સિંહાસન, હથિયાર, તલવાર, બંદીખાનું, આવા સંકેતો મને આકાશિક રેકોર્ડ્સમાં સાંપડ્યા, જે મેં એમની સાથે શેર કર્યા કે ભાઈ મને આવા સંકેતો આકાશિક રેકોર્ડ્સમાં આવે છે. અને એણે કન્ફર્મ કર્યું કે મને પણ વારંવાર બે પક્ષી સ્વપ્નમાં આવે છે, તલવાર સ્વપ્નમાં આવે છે અને ઘણા બધા સંકેતો તમે જે કહો છો એ વારંવાર મારે જોવામાં પણ આવે છે. ત્યારબાદ આકાશિક રેકોર્ડ્સનું નેરેટિવ મેં એમને કહ્યું કે તમારા ગત જન્મોની અંદર તમે કોઈ રાજના સૈનિક કે પોલીસ વિભાગમાં હતા કે જ્યાં તમારે મને કમને પણ લોકોને બંદી બનાવવા પડતા હતા, કારાવાસમાં રાખવા પડતા હતા અને કારાવાસનો ચાર્જ પણ તમારી પાસે જ હતો. અને ઘણી વખત ખોટી વ્યક્તિ પણ આ કારાવાસની અંદર આવતી હોય, જેમાં તમે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ભાગીદાર ગણાવો. આ વાત પછી બે પક્ષીની વાત આવે છે, જે નેરેટિવ બરાબર સમજવા જેવું છે કે આ વ્યક્તિ જ્યારે એક વખત જતો હોય છે, એની પાસે પાવર છે. કુંડળીમાં પણ હું તમને બતાવીશ કઈ રીતે પાવર એમાં દેખાય છે. ત્યારે એને એક વ્યક્તિ સામો મળે છે કે જેની પાસે પિંજરામાં બે પક્ષી હોય છે અને જીવનમાં પહેલી વખત એને દયા આવે છે કે મારે એને છોડાવવા છે. એને કીધું એને છોડી દે, પેલો નથી છોડતો, એટલે એના પાવરનો ઉપયોગ કરીને એને તલવારની નોક ઉપર એ બે પક્ષીઓને છોડાવે છે અને એને આકાશમાં ઉડાડે છે. આ જે નેરેટિવ ઘટના એ કહે છે મને પણ આ રીતના સંકેતો મળે છે, પણ અત્યારે આ પ્રશ્નનું શું? એટલે હવે આપણે એ નેરેટિવ એના હોરોસ્કોપ ઉપર કઈ રીતે બેસે છે અને એના આધારે આપણે શું ઉપાયો યોજી શકીએ એના વિશે વાત કરીએ તો આપણે એની કુંડલી જોઈએ. અહીંયા હું કોઈનું નામ રિવીલ નહીં કરું. આ કેસ સ્ટડીની અંદર કર્ક લગ્ન છે અને કર્ક લગ્નની અંદર 4 નંબર એટલે કે કર્ક લગ્ન છે, ત્યાં જ સૂર્ય મહારાજ અને મંગળ મહારાજ બિરાજમાન છે. મિત્રો, અસ્તના ગ્રહો વિશે વાત કરીએ એ રીતે અહીંયા પણ મંગળ અસ્તના બને છે, એટલે કે ગત જન્મની અંદર એમણે જે શારીરિક કામ લીધું અને આ વખતે એને શરીરથી એ કામ લઈ શકતા નથી, એના અમુક પરિણામો અહીંયા ભોગવવાના છે. ફરી વખત એ વાત આપણે અહીંયા તાજી કરીએ. આપણા કેસ સ્ટડીઝ છે એકબીજા સાથે કનેક્ટેડ પણ હશે, એટલે એ રીતે પણ તમે જોઈ લેજો. તો સૂર્ય અને મંગળ, સૂર્ય સત્તા છે, સૂર્ય સિંહાસન છે, મંગળ પાવર છે, મંગળ ફોર્સ છે, પોલીસ સેના એ ફોર્સ, એટલે કે મેં જે સૈનિકની વાત કરી તો સૂર્ય અને મંગળ એના ગત જન્મની ગતિવિધિઓ દર્શાવે છે. મિત્રો, ત્યારબાદ બુધ સાથે કેતુ બિરાજમાન છે. બુધ એ બુદ્ધિ છે, લોજિક છે, અને કેતુ છે એ બુદ્ધિને બગાડે છે. હવે આ વ્યક્તિની ઉપર જે કેસ ચાલતો હતો એમાં ક્યાંક ને ક્યાંક વ્યસન જવાબદાર હતા. રાહુ અહીંયા આઠમા સ્થાનમાં કુંભમાં છે. કુંભ રાહુની જ રાશિ છે, વ્યસનની રાશિ છે. અને સૌથી મોટું પ્રમાણ કે રાહુ જ્યારે ચોથે, આઠમે કે બારમે હોય ત્યારે કારાવાસ યોગ બનાવે છે. અહીંયા રાહુ આઠમે છે, રાહુ કુંભ રાશિના જ છે અને એના બીજા સ્વામી શનિ મહારાજ, કુંભના બીજા સ્વામી શનિ મહારાજ દસમે બિરાજમાન છે, નીચસ્થ છે. મેષ રાશિની અંદર શનિ મહારાજ નીચરા બને છે, એની પર મંગળની દ્રષ્ટિ પણ નથી. માટે કોઈક એનું કર્મ જે છે, જે નીચસ્થ કર્મના કારણે એમણે આ કેસમાં આગળ ભોગવવાનું આવ્યું, ટ્રાયલમાંથી પસાર થવાનું આવ્યું, જેલમાં રહેવાનું આવ્યું. સૂર્ય અને મંગળ કેન્દ્રની અંદર એક સત્તા એમણે ભોગવી, એનો દુરુપયોગ પણ થયો. પણ સાથે જે બે પક્ષીની વાત છે, જો અહીં ચોથા સ્થાનમાં જ્યુપિટર એટલે કે ગુરુ મહારાજ, ગુરુ મહારાજ એક ફેવરમાં છે અને એની રાશિ છે વાયુ તત્વ. વાયુ તત્વ પક્ષી, પક્ષી તરીકે ગુરુ મહારાજ ચોથા સ્થાનથી એમની પાંચમી દ્રષ્ટિ, આશીર્વાદરૂપ દ્રષ્ટિ અહીંયા કરે છે. બરાબર સમજો, ગુરુની પાંચમી દ્રષ્ટિ રાહુ ઉપર આવે છે કે જે કારાવાસ યોગને નબળો પાડે છે. લાંબો સમય સુધી આ વ્યક્તિને કારાવાસમાં રહેવા દેતા નથી, કેમ કે આ વ્યક્તિના કર્મ જે થોડા સત્કર્મ પણ હતા આકાશિક રેકોર્ડ્સ મુજબ, એ જ્યારે પાકે છે ત્યારે એ વ્યક્તિ જેલમાંથી બહાર આવે છે. અને જેલમાંથી સાંકેતિક રીતે કઈ રીતે બહાર આવે છે, આ સ્ટોરી પણ બહુ રસપ્રદ છે કે એક વકીલ દંપતી છે, એક વકીલ દંપતી આમના કેસમાં ઊંડો રસ લઈને વિશેષ કોઈ સ્વાર્થ વિના આ વ્યક્તિનો કેસ લડીને એને બહાર લાવે છે.
તો મિત્રો, જે પાસ્ટ લાઈફ જે રિગ્રેશન છે, જે આપણે આમાં પણ ઉપયોગમાં લીધું કે એ જે પશ્ચાતાપ છે, પાસ્ટ લાઈફ રિગ્રેશન, પશ્ચાતાપ, ત્યારબાદ રાહુ ચોથે, આઠમે અને બારમે જે પીડા આપે છે, એ પીડાનું શમન કરવા માટે હોસ્પિટલમાં જે દર્દીઓ દાખલ હોય એની સેવા કરવી, એને દવા આપવી, એને ખાવાનું આપવું, એ કરવાથી રાહુ પોતાનો જે સંકટ છે એને હળવું કરે છે. અને આ કેસની અંદર પણ આપણે હોસ્પિટલના દર્દીઓની સેવા એમના પરિવાર દ્વારા કરાવરાવી, પાસ્ટ લાઈફ રિગ્રેશનથી એમણે રિગ્રેટ કર્યું અને મેં કહ્યું તેમ જે આકાશિક સંકેતો હતા એ મુજબ બે પક્ષી, એક યુગલ દંપતી, વકીલ દંપતીએ એમનો કેસ લડ્યો અને એમણે બહાર આવવાનું થયું. હા, રાહુ ચોથે, આઠમે, બારમે કારાવાસ યોગ આપે જ, વારંવાર કોર્ટ કચેરીએ જવાનું પણ આપે, પરંતુ આકાશિક રેકોર્ડ સમજી અને એને લગતા ઉપાયો કરી, એનું રિગ્રેશન કરી, એનું મેડિટેશન કરી અને અવશ્ય એમાંથી બહાર આવી શકાય છે. આવા અનેક ઉદાહરણો આપણે જોઈ શકીએ છીએ. તો મિત્રો, આજના અંકમાં આપણે આટલું રાખીએ છીએ. નેક્સ્ટ બીજા કેસ સાથે હું આકાશિક રેકોર્ડ્સની વાત આપની સાથે શેર કરીશ.